નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો હળવદ ક્રાંતિ ન્યૂઝ. આજના સમાચાર એવા છે કે જે હળવદ તાલુકાના માનગઢ ગામે મા મેલડીના બેસણા છે, જ્યાં રામાપીરનું મંદિર આવેલું છે અને જય વેલનાથ બાપુનો આદેશનો ધૂણો પણ અહીંયા પ્રચલિત છે. ત્યારે હળવદ ક્રાંતિ ન્યૂઝ દ્વારા તમે મોબાઈલ પેજ પર ફેસબુક પેજને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you, આભાર મિત્રો.
મોરબી જિલ્લાનું માનગઢ ગામ, એમાં માતાજી મેલડીમાંનો નવચંડી યજ્ઞ હતો અને એમાં બધાય જે હવનમાં ભાગ લીધો, 23 પાટલા હતા અને અમે એમાં સૌભાગી બન્યા અને બધાયનો ગામનો અને બધાયનો ખૂબ ખૂબ આભાર અને આવા માતાજીના કાર્ય કરતા રહીએ એવી બધાય ગામને અને આ બધાયને પ્રેરણા.
આય નમઃ. સમસ્ત જગતની ઉત્પત્તિ સ્થિતિ અને લય માં ભગવતી જગદંબા, શિવ અને શક્તિ, શક્તિ વગરના હરેક વ્યક્તિ અધૂરા છે. તો એવી ઉત્પત્તિ સ્થિતિને લય કરનારી માં ભગવતી, માં મેલડી કહો, ચામુંડ કહો, મહાકાળી કહો, સ્વરૂપ તો એક જ છે. ઉત્પન્ન કરવા, પાલન પોષણ કરવું અને છેલ્લે સંહાર કરવો એ માં ભગવતી જગદંબાના હાથમાં છે. તો આવી આ પવિત્ર જે જગ્યા જે માં ભગવતી મેલડી અને આ કળીકાળની અંદર પરચા પૂરનારી માં ભગવતી મેલડી, આપણે માં કહીએ કે મા એ મા, બીજા બધા વગડાના વાહ. મોઢે બોલું મા ત્યાં હાથે નાનપણ સાંભળે. હવે આ મોટપની મજા હવે કડવી લાગે કાગડા. માં બોલો ને અને હરેક દ્વાર ખુલી જાય. જેમ મુખ ખુલે એમ હરેક દ્વાર ખુલી જાય માણસના. તો આ માં ભગવતી મેલડી કડીકાળની અંદર પરચા પૂરનારી. બીજા નંબરની અંદર અત્યારે કડીકાળની અંદર રામાપીર અને સદગુરુ, ગુરુ વગર જ્ઞાન મળતું નથી. અહીંયા દેવતાઓનું બેસણું છે અને એવી આ માં ભગવતી મસણની મેલડી હરેક જીવનની અંદર હરેક મનુષ્યના મનોરથ પૂર્ણ કરનારી. કારણ કે આયસો જાએંગે રાજા રંગ ફકીર, આવ્યા તો જવાનું છે જરૂર, એમાં કોઈ શંકાને સ્થાન નથી. નામ એનો નાશ છે. તો છેલ્લે જેને કહેવાય સ્મશાને સ્વા કીડા સ્મરહર પિશાચા સહચરા ચિતાભસ્મા લેપમ સૃગતિ રોટી પરિકર અમંગલ્યમ, અમંગલ્ય પણ મંગળ કરનારી માં ભગવતી, જેને કહેવાય શિવને શક્તિ, હરેક જીવનું મંગલ કાર્ય કરે છે. મૃત્યુને પણ મંગળ કીધું છે, કારણ કે મસાણની અંદર, કારણ કે સ્મશાનની અંદર હરેક વ્યક્તિઓને જવાનું હોય છે. માના ગર્ભ દ્વારા ઉત્પત્તિ થાય છે, જેને કહેવાય કે નવમે મહિને જીવ બહાર આવે છે. શું કામ આવ્યો કે ખબર નથી, શું કરવાનું કે ખબર નથી, છેલ્લે ક્યાં જવાનું તો કે એ ખબર નથી. આવે છે પ્રારબ્ધ ભોગવવા માટે. આપણે પ્રારબ્ધ ભોગવવાના સારાને ખરાબ કર્મ, જેને કહેવાય કે પ્રારબ્ધ ભોગવવા માટે મનુષ્ય આવે છે. પછી જીવ છેલ્લે ભગવાન જ્યાંથી આવ્યા ત્યાં આકાશાત પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવ નમસ્કારમ કેશવમ પ્રતિ ગચ્છતિ. જેમ આકાશમાંથી વર્ષાનું ટીપું જમીન ઉપર પડે અને જેમ પાતાળની અંદર જતું રહે છે અને પાછા વાદળો બને અને ઉપર જાય અને જેમ આવ્યા ત્યાં જવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
એવી માં ભગવતી, માં મસણની મેલડીના પરચા તો ઘણા છે. કડીકાળની અંદર કેવા બેસું તો ઘણા ઓછા પડે, પણ આ ટૂંક સમયની અંદર માં ભગવતી વિશે મને બોલવાનો મોકો મળ્યો. માં ભગવતી જેને કહેવાય ગુરુ મહારાજના ચરણોમાં મારા લાખ લાખ વંદન. ગમે એટલા કરોડો કરોડો વંદન કરીએ ને તો એના પરચાના પાર આપણે પામી શકીએ નહીં, એ તત્વને ન ઓળખી શકીએ, પણ એને તો બે હાથ જોડીને વંદન કરવાના હોય, કારણ કે મા ઈ માં, બીજા બગડાના વાહ. તો જેને કહેવાય કે આ માના ઉદર દ્વારા શરીર આપણે લઈએ.